તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ ઉત્તરાયણમાં એક નવો જ ટ્રેન્ડ શરૂ થયો હોય એવું લાગે છે. અત્યારે લોકો સેન્ટિંગના વાયરથી પતંગ ચગાવી રહ્યા હોય એવા વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ સેન્ટિંગના વાયરથી આ વ્યક્તિ પતંગ ચગાવી રહ્યો છે. હવે તમે વિચારી શકો છો કે આ કેટલું રિસ્કી હોઈ શકે છે. જો ક્યાંય ઇલેક્ટ્રિક તાર હોય અને તેમાં આ વાયર અડી જાય તો આની જાનને પૂરેપૂરો ખતરો છે. પરંતુ મિત્રો, આ ભાઈનું કહેવું એવું છે કે આગળ ક્યાંય પણ ઇલેક્ટ્રિક તાર નહોતા, તેથી તેમણે સેન્ટિંગના વાયરથી પતંગ ચગાવી હતી. પરંતુ મિત્રો, આ વિડીયો જોઈને બીજા ઘણા બધા લોકો પણ આવી ટ્રાય કરવાની કોશિશ કરશે. તો મિત્રો, તમે વિચારી શકો છો કે આ કેટલું બધું રિસ્કી હોઈ શકે છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? શું ખરેખર આવા સ્ટન્ટ કરવા જોઈએ કે નહીં? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.